દ્વારકા સમુદ્રમાં કેમ ડૂબી ગઈ? મિત્રો, આ વાત દ્વાપર યુગની છે, જે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે એક ભવ્ય અને ખૂબસૂરત નગર સ્થાપ્યું હતું, જેનું નામ હતું દ્વારકા. આ નગર ભગવાને ગુજરાતના દરિયા કિનારે સ્થાપિત કર્યું હતું, પરંતુ ભગવાનના મૃત્યુ પછી આ નગરી પોતાની આપોઆપ સમુદ્રમાં સમાઈ ગઈ. વિચારવા જેવું એ છે કે જે નગરી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બનાવવામાં આવી હતી તે આજે સમુદ્રમાં કેવી રીતે ડૂબી ગઈ? તો ચાલો જાણીએ મિત્રો, દ્વારકાથી the lost city of the Dwarka સુધીની કહાની. વાસ્તવમાં ભગવાન શ્રી કૃષ્ણએ આ નગર સ્થાપવા માટે જમીન માગવા સમુદ્રદેવને વિનંતી કરી હતી. ત્યારબાદ સમુદ્રદેવે પીછેહટ કરી અને ભગવાન શ્રી કૃષ્ણને જમીન આપી હતી, પરંતુ એક શરત રાખી કે જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ જીવિત હશે ત્યાં સુધી આ નગર રહેશે. તેથી ભગવાન કૃષ્ણના મૃત્યુ પછી આ ભવ્ય અને ખૂબસૂરત નગર સમુદ્રમાં સમાહિત થઈ ગયું, જેના અવશેષો આજે પણ સમુદ્રની નીચે જોવા મળે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો. ધન્યવાદ.